ભારતીય હવામાન વિભાગ દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સ્થિતિમાં અમરેલી જિલ્લામાં નાગરિકોને સાવચેત અને સલામત રહેવા રાજ્ય સરકાર અને જીલ્લા વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર અજય દહિયાએ જિલ્લાના નાગરિકોને સાવચેતીના પગલા રૂપે સંદેશ જાહેર કર્યો છે. તો જિલ્લામાં હાલ વરસાદની પરિસ્થિતિ સામાન્ય છે, ત્યારે સાવચેતીના ભાગરૂપે તમામ વિભાગ અને તાલુકા કક્ષાના અધિકારીઓ તેમજ કર્મચારીઓને એલર્ટ કરવામાં આવે છે. ત્યારે જિલ્લામાં એનડીઆરએફની એક ટુકડી પણ આવી પહોંચી છે. તે કોઈપણ મુશ્કેલ સ્થિતિને પહોંચી વળવા સતત તૈનાત છે. તો જિલ્લામાં ફાયર, પોલીસ, પંચાયત, પીજીવીસીએલ, આપત્તિ વ્યવસ્થાપન સહિતના તમામ વિભાગની ટીમ તૈયાર છે. તો કોઈપણ બનાવની વિગતો નાગરિકોને મળે તો તેઓ તે વિગતો કંટ્રોલ રૂમ સુધી પહોંચાડી શકે છે. વધુમાં જિલ્લા કલેક્ટરે નાગરિકોને જિલ્લાના કોઈપણ જળાશયો, નદીઓની નજીક ન જવા અને સાવચેત રહેવા અપીલ કરી છે.
નમસ્કાર, હું અજય દહિયા, જિલ્લા કલેક્ટર અમરેલી. ભારતના હવામાન ખાતા દ્વારા હાલ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી જાહેર કરેલ છે, જેથી અમુક વિસ્તારોમાં વધુ વરસાદ પડવાથી નદીઓ તથા જળાશયોમાં પાણીનું સ્તર વધી શકે છે. અમરેલી જિલ્લામાં હાલ વરસાદની પરિસ્થિતિ સામાન્ય છે, પરંતુ સાવચેતીના ભાગરૂપે તમામ વિભાગ, જિલ્લા, તાલુકા કક્ષાના અધિકારીઓ અને કર્મચારીઓને એલર્ટ કરી દીધા છે. જિલ્લામાં આજથી એક એનડીઆરએફની ટુકડી પણ આવી ગઈ છે અને સાથે ફાયર, પોલીસ, પંચાયત, આરએનબી, પીજીવીસીએલ તથા તમામ ખાતાઓની ટીમ પણ તૈયાર છે. અમે સોશિયલ મીડિયા, ટ્વિટરના માધ્યમથી વરસાદ સંબંધિત માહિતી લોકો સાથે સાઝા કરી રહ્યા છે અને તમામ તાલુકા, જિલ્લા કક્ષાના કંટ્રોલ રૂમના પણ ટેલિફોન નંબર શેર કર્યા છે. કોઈપણ બનાવની માહિતી લોકો 24/7 કંટ્રોલ રૂમ સાથે શેર કરી શકે છે. ખાસ હું જિલ્લાના નાગરિકોને અપીલ કરું છું કે આ સમયે નદીઓ, તળાવો, જળાશયોની નજીક જવાનું ટાળે અને સાવચેત રહે. ભારે વરસાદ સંબંધિત કોઈપણ પરિસ્થિતિ અને મેનેજ કરવા માટે જિલ્લા વહીવટીતંત્રની સંપૂર્ણપણે તૈયારીઓ છે. આભાર, જય હિન્દ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.